જય કિસાન. પરિશ્રમ પ્રાકૃતિક ફાર્મની મુલાકાતે જિલ્લો જામનગર, તાલુકો જામજોધપુર અને ગામ છે સતાપર. ખેડૂત છે આપણે વિનોદભાઈ ગોલેતર. જુઓ એમની પ્રાકૃતિક ખેતીના રિઝલ્ટ.
ક્યારે હળદર વાવી હતી ભાઈ?
આ વાવી હતી પાંચમા મહિનામાં, પાંચમા મહિનાના એન્ડમાં.
પાંચમા મહિના. હા હા હા. બેડ કરીને જ વાવી કે ભાઈ પાછળથી બેડ કર્યો તો પારો?
ના, પાછળથી બેડ પહેલાં ચાહ કરી અને ચાહની અંદર ગાંઠું મૂકી દીધી અને પછી પાટલાની અંદર પંચી હાંકી નાખ્યા એટલે ઉપર પારો ચડી ગયો, પછી પાટલા પાયા.
હા હા હા. રોગ જીવાતનું
ને આની અંદર કોઈ જાતનો રોગ જીવાત કે કંઈ આવતું નથી.
બાકી
ફૂગજન્ય જમીનજન્ય રોગ આવે છે તો એની અંદર આપણે ટ્રાઇકોડર્મા છે કે મેટારિઝમ કે ગમે એ તમે આપી દો એટલે કોઈ જાતનો રોગ આવતો નથી.
હમ હમ હમ. એની ગાંઠે બગડતી તો નહીં હોય ને?
ના
સ્ટોરેજ માની લો કે કરી દઈ તો.
ના, ગાંઠ બગડે નહીં. અને બને ત્યાં સુધી માતૃગાંઠનું વાવેતર કરવાનું,
હા બરાબર. એમાંથી એટલે અંદર કંદ મોટું થાય, આ ઉત્પાદન સારું મળે.
ઉત્પાદન તમને સારું મળે એમ.
હા હા હા.
સુમધુર સામે ધાણાનું વાવેતર જોઈ શકો છો, મસ્ત ઉગી ગયા છે અને ધાણાનો પાવડર પણ વિનાભાઈ બનાવે છે. જુઓ ધાણા
અહીં તો રાઈ દેખાય છે, બતાવી દે ને કે અંદર રાઈનું રોપ છે.
સામે ઘઉં કયા વાવેલા છે વિનોદભાઈ?
બંસી ગોલ્ડન
બંસી ગોલ્ડન. જુઓ મિત્રો, પ્રાકૃતિક ખેતીમાં અદ્ભુત ટેસ્ટ સાથે મળશે. કોઈ ખેડૂત મિત્રોને લેવા હોય બિયારણમાં પણ મળશે અને જેને ખાવામાં પ્રોટીનયુક્ત ઘઉં ખાવા હોય એની માટે ઉત્તમ બંસી ઘઉં.
અઠ્યાવીસ દિવસના થયા છે.
મિત્રો, બંસી ઘઉં છે એકદમ આપણી જૂની દેશી વેરાયટી છે, એટલે એમાં ગ્લુટેનનું પ્રમાણ ઓછું હોય છે, એટલે તમારું બેઠાડું જીવન હોય તો તમને પચવામાં નડતરરૂપ નથી થતા, એકદમ પચવામાં સહેલા છે. જેમ કેમ આપણે બાજરાનું કંઈ, એ જ રીતે પચવામાં પણ બેસ્ટ વેરાયટી છે અને સ્વાદમાં ખૂબ જ મીઠા લાગે. તમે એની ભાખરી ખાઈ લ્યો એટલે તમને એમ થાય લુખી ખાઈ લે, એટલા મીઠા હોય. રોટલી ને ભાખરી એટલી સ્વાદિષ્ટ લાગે આની, એનો તમે ટેસ્ટ કરો તો જ તમને એનો ખ્યાલ આવે.
ભાવ ગુજરાતમાં તો ખબર છે, ગુજરાત બહાર ન હોય તો
બારસો આવી.
હજાર.
નેપિયર ઘાસ ગૌ માતા માટે ચારામાં જુઓ વાવેલું છે. ત્રીસ દિવસે વાઢ આવી જાય છે અને ઉત્તમ છે ચારા માટે. પોપટિયા ઘઉં મિત્રો દેખાય ત્યાં સુધી વાવેતર છે અને ત્યારબાદ આપણે ચણા આવી જાય છે. તો ચણાની તમે રોનક ફ્લાવરિંગ સ્ટેજ આવી ગયું છે અને આપણે તાણ દઈ અને પહેલું પાણી સામે જુઓ આની ચડાવી રહ્યા છે ભાઈ. અને પ્રાકૃતિક ખેતીમાં પકવેલા ચણાની બધી આઈટમ વિનોદભાઈ પાસે મળી જશે. ઘણું બધું વાવેતર છે જુઓ મિત્રો. પરિશ્રમ ફાર્મની બાવીસ નંબર મગફળી, અમૃત જેવી મીઠી. જુઓ ઘણી બધી મગફળી હોય, કોઈ ખેડૂત મિત્રોને બિયારણમાં લેવી હોય અથવા અમૃત જેવું તેલ લેવું હોય તો વિનોદભાઈનો જરૂર સંપર્ક કરવો. જુઓ દાણા એના.
વિનુભાઈ આપણે કરું વિનુભાઈ આપણે આ શું બનાવેલું છે તમે?
આ છે કમ્પોસ્ટ ખાતર. આની અંદર વનસ્પતિ આકડો છે, લીમડો છે, કરંજ છે અને ગૌશાળાનું ગોરાણ, ગૌમૂત્ર સહિતનું છાણ, એ બધું આની અંદર નાખી નીચે વનસ્પતિ, સૂકા વનસ્પતિના પાન એ બધું દબાવી કમ્પોસ્ટ બનાવવામાં આવે છે.
હમ બરાબર. હમ
એ વર્મી કમ્પોસ્ટ બે મહિના પછી આની અંદરથી મિથેલ નીકળી જાય. ટૂંકમાં જે ગરમ હા ગરમ હોય એ નીકળી જાય, તે પછી એનું વર્મિંગ વોશ લેવાનું અને એ વર્મિંગ વોશ સીધું ખેતરમાં પાવાનું.
બે મહિના રાખવું પડે. બરાબર, એનું જે નિતારનું પાણી નીકળે એને વર્મી વોશ કહેવાય.
વર્મિંગ વોશ કહેવાય. એટલે આપને આમાંથી વર્મિંગ વોશ મળે અને કમ્પોસ્ટ ખાતર પણ મળે.
બરાબર. હા,
ત્રણ મહિના થાય એટલે આ ખાતર બધું કમ્પોસ્ટ થઈ ગયું.
આમાં ન્યુટ્રિશન બહુ સારા રહેતા છે.
બહુ સારા રહે,
લગભગ જમીનને જરૂરી બધા મળી જ જાય નહીં.
આ જરૂરી બધા તત્વો મળી જાય.
મિત્રો આ કૂવો જોઈ શકો છો તમે, વીસ બાય વીસ સાઇઝ છે, પાંત્રીસ ફૂટ ઊંડાઈ, હોજ તરીકે યુઝ કરવામાં આવે છે. પાણીનો સ્ટોર કરી અને જરૂર હોય ત્યારે આપણે સીધું ખેતરમાં વહી જઈએ છીએ. અને આપણી ખેતીને અત્યારે ખાસ જેની જરૂર છે એવા આપણા બળદ, જય બળદેવ. તો કાંઈ પણ આપણી જમીનને જે ઘટતા તત્વો હોય એ આમની જે ખરી હોય એ પગથી આપતા જતા હોય એવા આપણા કિંમતી બળદ, આપણા ઘરેણા જે વિનોદભાઈ હજી સાચવી અને એમની વાડી ઉપર રાખેલા છે.
તમે ઓલું કહેતા હતા ઈ ક્યાં બતાવો તો મને.
ગૌમાતા માટે સુંદર વ્યવસ્થા. જૂનવાણી વડ છે, એની નીચે જુઓ ગૌમાતાને બાંધવામાં નથી આવતા અને ખુલ્લા વાડામાં રાખવામાં આવે છે. એની ઈચ્છા પડે ત્યારે પાણી પી લે અને ઈચ્છા પડે ત્યાં હરે ફરે. બહુ સુંદર વ્યવસ્થા છે અહીં ગૌચરની. જાળી બાંધી દીધી અને આ રીતે થાંભલા ખોડી દીધા છે. અને એ જે ગૌ માતાનું ગોબર છે એ પણ એના પગ દ્વારા અને આપણી વેસ્ટ પરાળ દ્વારા સીધું ખાતર બની જાય અને ત્યારબાદ સામે આપણે કુંડા જોઈએ એમાં નાખવામાં આવે છે અને ખાતરની પૂરી પ્રોસેસ કરવામાં આવે. એ એક્સ્ટ્રા વ્યવસ્થા છે ગાયું બાંધવાની. જેવું આ નળી શું નળી શું કરવાની
એમાંથી ભરેલી એ આ નાની મોટર છે, આપણે સીધું પાણીમાં પાણી હારે આપવાની.
છે કે હા, કઈ મોટર છે?
આમાં જે આપણે ઇલેક્ટ્રિક મોટર આવે છે પંપની, બેટરીવાળા પંપની,
છે કે આપણે આ બેટરીવાળા પંપમાં આવે એ જ. હા બરાબર, અહીંથી પાણી ઉપર લઈએ આઉટપુટમાં આપણે.
હા, અને અહીંયા કાઢે સીધી ઓલી નળી આપણે આ પાઇપની અંદર લાગી જાય.
વાહ, જુઓ ખેડૂત મિત્રો, સીધું આપણે ખેતરમાં ઇઝીલી ગમે ત્યાં લાઇનમાં દઈ દઈએ આ રીતે કનેક્શન. જુઓ આ કનેક્શન આપેલું છે, અહીંથી સીધું વહી જાય. તો આપણે દૂર ક્યાંય હારવું ન પડે. જેમ કે આપણા પૈયામાં આપણા જે જીવામૃતના સ્ટોર હોય, વર્મી વોશના સ્ટોર હોય, સીધા ખેતરમાં ગમે એટલા દૂર વહી જાય ક્યાંય હાર્યા વગર. તો આ એક કિંમતી એમની કોઠાસૂઝનો પ્રયોગ છે.
આમાંથી વહી જાય ને પ્રેશર તો આવે જ.
ટાંકો ઉપર ને હા, ચાર પાંચ કલાક. પરિશ્રમ પ્રાકૃતિક ફાર્મ આજે બે હજાર ને ચૌદથી સતત પ્રાકૃતિક ખેતી કરી રહ્યું છે અને અમે અમારી પ્રોડક્ટ ડાયરેક્ટ માર્કેટમાં પેકિંગ બનાવી અને વેચીએ છીએ, જેમાં સિંગ તેલ છે, તલ છે, કાચી સિંગ છે, ઘઉં છે, ધાણા છે, બાજરો છે. દરેક પ્રોડક્ટ અમે સીધું માર્કેટ જ કરીએ છીએ.
ડાયરેક્ટ ગ્રાહકોને પ્રોવાઈડ કરો છો એમ?
મોબાઈલ નંબર સત્તાણું બે બાવન આડત્રીસ સાત અગિયાર.
તો ખેડૂત મિત્રો, આ નંબરમાં સંપર્ક કરી અને પ્રાકૃતિક આહાર મેળવવા માટે જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.